તો ખરેખર મિત્રો, તમને નવાઈ લાગશે મિત્રો, અમારી મોનાલિસા છે એ મિત્રો ખરેખર ભેંસો દોવે છે. હા ભાઈ, તમને આગળ વિડીયો આખો બતાવવાનો છું કે આ મોનાલિસા કઈ રીતે ભેંસો દોવે છે. હા ભાઈ, એ જે છોકરી છે ને એ વણઝારા સમાજમાંથી આવે છે મિત્રો. અને આ છોકરી ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ઇન્દોરની છે, પણ હકીકતમાં સાહેબ આ છોકરી ક્યાંની છે ને એ તમને આજે વિડીયો બતાવું ને એટલે તમને પોતાને ખબર પડી જશે. કેમ કે અત્યારે સાહેબ તમે આપણી મોનાલિસા જોઈ રહ્યા છો, સાહેબ ભેંસોય દોવે છે ને ગુજરાતી ગીતોય ગાવે છે ને ગુજરાતી ગીત ઉપર નાચે છે ને સાહેબ ખરેખર આ છોકરીએ તો હવે દુનિયા હલાવી નાખી હોય. કેમ કે ભલે હિન્દીવાળા લોકો ગમે કહેતા હોય કે આમ છે ને તેમ છે ને યહાં પે એસા હો રહા હે ને વહાં પે વૈસા હો રહા હે, એટલે મારા ભાઈ વૈસા વૈસા કોઈ નહીં. આપણે સિમ્પલ ભાષામાં કહીએ તો આપણા દેશની જ છે અને આપણા ગુજરાતની જ છે ને ભાઈ, ગુજરાતીમાં ભેંસોય દોવે છે મિત્રો, એના કોઈ ટ્યુશન ક્લાસીસ ન હોય ભાઈ. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું કે આ મોનાલિસા કઈ રીતે ભેંસો દોવે છે. સાહેબ તમને નવાઈ લાગશે ને તમે એમ જ કહેશો કે ભાઈ તમે પણ યાર હો જબરું જબરું લાવો છો. હા મારા ભાઈ, જબરું એ માટે લાવું છું કેમ કે જબરું છે મારા ભાઈઓ, કોઈ હું મારા ઘરનું એડ નથી કરતો. હા જબરું છે એટલે જ તમને બતાવું છું. એટલે ખાસ કરીને મારા વડીલો તમે વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે તમને ખબર છે મિત્રો કે મોનાલિસા દેશ અને દુનિયામાં તમામ લોકો જાણે છે, નાનું છોકરું જાણે છે કે મોનાલિસા કોણ છે. મોનાલિસા એ છે કે જે માળા વીતતી વીતતી મિત્રો વાયરલ થઈ ગઈ. અને આ છોકરી મિત્રો ખરેખર ભેંસો દોવે છે. એ તમને આ વિડીયો છે બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. અને ખરેખર લોકો એમ કહી રહ્યા છે કે આ છોકરી ભેંસો દોવે છે. તો તમને શું લાગે છે મિત્રો, ખરેખર આ છોકરી ભેંસો દોવે એ લખણની લાગે છે? મને તો એની આંખો જોઈને એવું લાગે છે કે ચોક્કસ આ દીકરી મિત્રો ભેંસો દોતી હશે. બાકી તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં અને આવા અવનવા વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.